નમસ્કાર, પ્રકાશના પાવન પર્વ સાથે હું છું ધ્રુવિશા આપની સાથે. દીપાવલી એ ફક્ત દીવડાનું તેજ નથી, પરંતુ એ સુખ, સમૃદ્ધિ અને સંસ્કારનો દીવો છે જે દરેકના હૃદયમાં અને મનમાં ઉજાસ ભરે છે. અને આપણા મનમાં અને દરેકના મનમાં એ ઉજાસ રૂપી દીવડો પ્રજ્વલિત થાય, સુખ, શાંતિ, સમૃદ્ધિ આવે, મા લક્ષ્મીની કૃપા આપણા પર રહે, એ માટે જ આપણી સાથે ધાર્મિક મહાત્મ્ય દિવાળીનું શું છે, કઈ પૂજા કરવી જોઈએ. માં સરસ્વતીની પૂજા પણ થાય છે, માં લક્ષ્મી સાથે તો ગણેશજીની પૂજા પણ થાય છે. અને આ સાથે વિશેષ કયા શુભ મુહૂર્તમાં આપણે દિવાળીના આ પર્વની પૂજા કરવાની છે, ચોપડા પૂજનનું મહત્વ શું છે, આ તમામ ચર્ચા કરવા માટે આપણી સાથે જોડાયા છે જાણીતા જ્યોતિષાચાર્ય ઉર્વિશ કુમાર પંડ્યા. ઉર્વિશભાઈ, ગુજરાત ફર્સ્ટમાં આપનું સ્વાગત છે. નમસ્કાર.
નમસ્કાર.
ઉર્વિશભાઈ, સૌથી પહેલા તો આપને પણ શુભકામનાઓ દિવાળીના આ પાવન પર્વની. અને સૌથી પહેલા આપણે કાર્યક્રમની શરૂઆત કરીએ કે દિવાળી આ પર્વ જેની આપણે રંગે ચંગે ઉજવણી કરીએ છીએ, 5 દિવસ અલગ અલગ તહેવાર અને મન પ્રફુલ્લિત પણ થાય છે, જીવનમાં રોશની પણ આવે છે. તો એવી જ રીતે આ પર્વ, દિવાળીનો પર્વ પ્રતીક શેનું છે?
ઓમ જજ્જાગ્રતો દૂરમુદૈતિ દૈવં તદુ સુપ્તસ્ય તથૈવૈતિ દૂરંગમં જ્યોતિકામ જ્યોતિરેકં તન્મે મનઃ શિવ સંકલ્પમસ્તુ. ખરા અર્થમાં જો પ્રતીક રૂપે વિચાર કરીએ તો આ જે દિવાળી પર્વ છે, જેને આપણે દીપોત્સવી તરીકે વિચારીએ છીએ અથવા જાણીએ છીએ, એ દીવો એટલે આત્મજ્યોતિ પ્રકાશ. સ્વયમેશ્ચ સ્વયમશ્ચ ગુરુ, પોતે જ પોતાના ગુરુ બનવા માટેનો જે જાગૃત અવસ્થાનો સમય છે એ ખરા અર્થમાં દિવાળી છે. અને દિવાળે તે દિવાળી આપણો જે સમય ખરાબ હતો એ નાશ પામે અને નવા વર્ષની જેમ આપણે શરૂઆત કરવા માટે સતત તત્પરતા અને ત્વરિતતાને પ્રાપ્ત કરી શકીએ એ જ ખરા અર્થમાં દિવાળી છે. અને એ માટે જ્યારે આ પર્વને વિચાર કરીએ છીએ ત્યારે સૌથી પહેલી જે શરૂઆત થાય છે એ રમા એકાદશીથી શરૂઆત થાય છે. અને એકાદશીનો અર્થ સીધે સીધો થાય છે કે પાંચ ઇન્દ્રિયો, જેને આપણે કર્મેન્દ્રિય અને જ્ઞાનેન્દ્રિય તરીકે ઓળખીએ છીએ, એને કંટ્રોલ કરીને જ્યારે તમે આત્મસાત કરી શકો છો અને એના ઉપર રહેલું જે 11મું મન છે એને આ એક દશ, એ 10 ઇન્દ્રિયો સાથે જ્યારે એક સૂત્રતાને તમે સ્થિર કરી અને પછી તમારી જાતને ઉન્નત માર્ગ તરફ લઈ જવા માટે પ્રશસ્ત અને તપશ્ચિત કરવા માટેનો જે સમયગાળો છો એ ખરા અર્થમાં રમા એકાદશી છે. જે રોમ રોમમાં રમી રહ્યા છે, ઈશ્વર તત્વ અણુએ અણુમાં છે, વ્યાપક બ્રહ્મ તમારા શરીરના રક્તમાં જ્યારે શ્વાસે શ્વાસે લેવા માટેની તત્પરતા દાખવવા માટે એટલી સક્ષમતા આપે, એ જ ખરા અર્થમાં રમા એકાદશીની શરૂઆત છે. અને ત્યારબાદ જે બીજો દિવસ આવે છે એ વાક બારસ છે, એટલે કે શબ્દોના ઉપર તમારું પ્રભુત્વ.
ત્યારબાદ એને બીજા અર્થમાં જોવા જઈએ તો વાદ્ય બારસ છે, એટલે કે તમારા શબ્દો થકી બીજાના મનમાં ઉત્સાહ જગાડવાની શક્તિ, એટલે કે ભગવતી પરાંબિકા રાજ રાજેશ્વરી સાધન ભૂતા ઈશ્વરા ત્રિલોક સુંદરા ત્રિભુવન ભાંડોદરા ષોડશા, એવી માં સરસ્વતી દેવીની આરાધના. એટલે જ્યારે તમે ઇન્દ્રિયોને વશ કર્યા છે, દશરથી થયા છો, એકાદશ મનને તમે સ્થિર કર્યું છે અને ત્યારબાદ તમે ભગવતી દેવી પાસેથી સાક્ષરતાના આશીર્વાદ પ્રાપ્ત કરો છો. એટલે ખરા અર્થમાં જો વિચાર કરીએ તો વાક બારસ એ છે કે તમારી વાણી પરા, પશ્યંતી, મધ્યમા અને વૈખરી આ ચારે ચાર રીતે શુદ્ધ થાય, પ્રબુદ્ધ થાય અને ઉત્તમ થાય. અને ત્યારે જ એ વાદ્ય રૂપે, કેમ કે સરસ્વતી દેવીએ જ આ પૃથ્વીને સ્વર આપ્યા છે અને એટલા માટે તેને એ વાદ્ય બારસ પણ આપણા માટે ન તિથિ દ્વાદશી સમા એ સિદ્ધ થાય. અને ત્યારબાદ જ્યારે આપણો જે દિવસ ઉદિત થાય છે કે ઉત્તમતાને આપણે જે પ્રાપ્ત કરવા માટે જઈ રહ્યા છીએ, એમાં આવે છે તેરસ ધન. કયું ધન? ખરા અર્થમાં ધનતેરસ જે શબ્દ છે એ શબ્દને વિચારીએ તો આપણને સ્પષ્ટ રૂપે સમજાય છે કે તે રસ ધન એ એક એવો દિવ્ય રસ છે જેને આપણે ધનમાં કન્સિડર કરીએ છીએ. અને ખરા અર્થમાં એ ધનમાં કન્સિડર કરવા માટે વિચાર કરીએ તો પુરાતન સમયમાં ધન કોને કહેવામાં આવતું હતું? જે આપણી સંપદા છે એને આપણે ધન કહીએ છીએ. એટલું જ નહીં, હાથી, ઘોડા, સંપદા, ભૌતિક સુખ સુવિધા, પુત્ર, પત્ની અને તમામ પ્રકારની લેવિસનેસ આપનારી આપણી મેધા, બુદ્ધિ, આ બધાને આપણે ધન તરીકે ઓળખતા હોઈએ છીએ. અને એટલા માટે ધનતેરસ એ બધાથી પ્રવિષ્ટ થઈને જ્યારે તમે ભક્તિમાં પોતાની જાતને જોડો છો, એ જે રસ ઉત્પન્ન થાય છે બીજાને મદદ કરવાનો, બીજાને પણ ઉત્તમતા આપવાનો, અને એટલા માટે આવે છે ધનતેરસ. અને ત્યાંથી જ્યારે તમે એકાદશીના વ્રતથી મનને કંટ્રોલ કર્યું છે, બીજા નંબરમાં વાક બારસના દિવસે તમે સરસ્વતી દેવીની આરાધના કરી છે અને ત્યારબાદ તમે જે ભૌતિક સુખાકારી ભોગવી છે એને પણ શુદ્ધતા અને ધર્મના નિયમો સાથે ભોગવી છે, ત્યારે એને ભોગવવા માટે જે શક્તિ જોઈએ છે એ શક્તિનો દિવસ આવે છે કાળી ચૌદશ, કે જે દિવસે માં શક્તિવંતતા મહાકાલીની આરાધના થાય છે. હનુમાનજી પાસેથી સેવા પ્રગલ્ભતાને પ્રાપ્ત કરવાની સમજણ મળે છે. અને ત્યારબાદ જેની પાસે આ ત્રણેય દેવીની શક્તિ છે, જેની પાસે ઉત્તમ મેધા છે, સુયોગ્ય લક્ષ્મી છે અને ત્યારબાદ એ લક્ષ્મીને સુમાર્ગ તરફ વાળવા માટેની શક્તિ છે, એના માટે દરરોજ ખરા અર્થમાં જોઈએ તો દિવાળી જ હોય છે. એ દીપોત્સવી એટલા માટે છે કે તમે તો પ્રકાશિત થયા, પણ અન્યને પણ પ્રકાશિત કરવા માટે તમે તત્પરતા દાખવી રહ્યા છો. એટલા માટે આત્મ જ્યોતિ પ્રકાશે. આ જે કેન્દ્રમાં જ્યોતિ છે, જ્ઞાન છે, પુંજ છે, એને તમે બીજામાં પણ આત્મસાત કરી શકો એવી શક્તિ તમારામાં આવે, એ જ પર્વ પ્રતીક રૂપે આપણા માટે દિવાળી હોય છે. અને જ્યારે તમે આ ચાર અવસ્થાને પ્રાપ્ત કરી લો છો, એટલે પ્રત્યેક દિવસ આપણા માટે બેસતું વર્ષ હોય છે. અને એ વખતે જ્યારે તમે બેસતા વર્ષના આનંદમાં છો, એ વખતે આપણે એટલું જ ધ્યાન રાખવાનું છે કે પરિવારના સ્વજનો આપણા શબ્દોથી, આપણી બુદ્ધિથી, આપણા જ્ઞાનથી, આપણી લેવિસનેસથી અને આપણી શક્તિવંતતાથી ક્યાંક અંજાઈ ના જાય. એટલા માટે જે છેલ્લું પર્વનો દિવસ આવે છે એ છે ભાઈબીજ. અને ભાઈબીજ એટલા માટે જ આવે છે કે જેથી કરીને આપણે પરિવારના સ્વજનોને પણ પોતાના સાથે રાખી શકીએ અને અભિમાનના અંદરથી કેવળ અને કેવળ મળતું નુકસાન છે એને ભૂલી અને કેવળ પારિવારિક સ્વજન અને વસુધૈવ કુટુંબકમની વ્યાખ્યાને આપણે સિદ્ધ કરી શકીએ. આ સમજણ આપતું પ્રતીક રૂપનું એક ઉત્તમ પર્વ એટલે ખરા અર્થમાં દિવાળી.
જી, આપે જે વસુદેવ કુટુંબકમની વાત કરી એ પણ ખૂબ જ સારી અને આ પર્વનું આખું જે મહત્વ સમજાવ્યું તે પણ ખૂબ જ સારી રીતે સમજાવ્યું ઉર્વિશભાઈ.
ધન્યવાદ.
હવે દિવાળીનો દિવસ એટલે અમાસનો દિવસ, અમાસની એ રાત, આ દિવસે પૂજા કેવી રીતે કરવાની હોય છે એ ડિટેલ આપ જણાવશો.
જી, અમાસના દિવસે મુખ્યતઃ જે પૂજા અર્ચના આરાધના છે એ દેવી સરસ્વતી, ભગવાન શ્રી ગણેશ અને લક્ષ્મીજીની આરાધના છે. સૌથી પહેલા જેમ આપણે સમજ્યા એ રીતે જો વિચાર કરીએ તો શ્રી ગણેશ, ગજાનન ગણપતિ મહારાજ માટે ગુણાનામ અધિપતિ ઇતિ ગુણપતિ અને ગણાનામ અધિપતિ ઇતિ ગણપતિ. ગુણાનામ અધિપતિ, જે ગુણોનો ભંડાર છે, એ ગુણોનો ભંડાર આપણે મેળવવા માટે જેની આરાધના કરવી છે એટલા માટે શ્રી ગણેશને આપણે આરાધિત કરવા માટે બેસાડતા હોઈએ છીએ. અને ત્યારબાદ જ્યારે ગુણ આવી જાય છે ત્યારે ગણાનામ અધિપતિ ઇતિ ગણપતિ, જે ગણ સમુદાયને સાથે લઈને ચાલવાની સંકલ્પના આપે છે એ પણ ગણેશજી છે. એટલા માટે ગણોના અધ્યક્ષ રૂપે ભગવાન શ્રી ગણેશને આપણે આરાધિત કરતા હોઈએ છીએ. તો સૌથી પહેલી જ્યારે પૂજાનો સમય થાય ત્યારે બાજોઠ રાખવાનો હોય છે. બાજોઠ સેવનનો હોવો જોઈએ અથવા કોઈ અન્ય કાષ્ઠનો હોય તો પણ ચાલી શકે છે, પણ કોઈ ધાતુમાં જો વિચાર કરીએ તો લોખંડ જે છે એનો ઉપયોગ એમાં ન થતો હોવો જોઈએ. પંચધાતુના અંદરથી બનેલો એ બાજોઠ છે એને તમે રાખી શકો છો. ત્યાં લાલ સ્થાપન પર ઘઉંનું અષ્ટદળ બનાવવાનું હોય છે, એટલે કે ઘઉં રાખી એના ઉપર પુષ્પની આકૃતિ બનાવવાની હોય છે, જેને આપણે અષ્ટદળ કહેતા હોઈએ છીએ. અને ત્યાં ભગવાન શ્રીનો વિગ્રહ કોઈ પણ પર્ણ ઉપર મુખ્યતઃ 5 પ્રકારના પર્ણોનો ઉપયોગ થતો હોય છે. જ્યારે દેવીની આરાધના આપણે કરી રહ્યા છીએ તો નાગરવેલનું પાન શ્રેષ્ઠ છે. એનાથી આગળ જ્યારે વિષ્ણુ નારાયણની આરાધના કરતા હોઈએ છીએ અથવા દેવ તત્વની આરાધના કરતા હોઈએ છીએ ત્યારે પીપળાનું પાન શ્રેષ્ઠ માનવામાં આવે છે. ત્યાંથી આસોપાલવનું પાન પણ શ્રેષ્ઠ છે. એના પછી ઉમરાના પાનને પણ તમે પૂજામાં ઉપયોગ કરી શકો છો. અને ત્યાંથી આગળ વડલાના પાનને અથવા શ્રીપર્ણીના એટલે કે સેવનના વૃક્ષના પાનને પણ તમે ઉપયોગમાં લઈ શકો છો. એટલે કે જ્યારે તમે અષ્ટદળ બનાવ્યું છે એના ઉપર એક પાત્ર જો તાંબાનું હોય કે તામ્રનું હોય તો તામ્રનું રાખી એના ઉપર એ પાન રાખી અને એના ઉપર ભગવાન શ્રી ગણેશને આપણે બિરાજિત કરવાના હોય છે. અને ત્યારબાદ જ્યારે પૂજા ગણેશજીને બેસાડ્યા છે ત્યારે ભૌતિક રૂપે જે જમીન છે એને શુદ્ધ કરી સાક્ષી રૂપે દીપસ્થ નારાયણ, ભગવાનના જમણા હાથે ઘીનો દીવો હોય છે, ડાબા હાથે તેલનો દીવો હોય છે અને ત્યાં આગળ આસન પર બેસી અને પૃથ્વીને આપણે શુદ્ધ કર્યા પછી પૂજા અર્ચના આરાધનાની શરૂઆત કરવાની આવે છે. ગણપતિ ગજાનન મહારાજની પૂજા પૂર્ણ થાય, જેને ષોડશોપચાર રીતે પણ પૂજિત કરી શકીએ છીએ, પંચોપચાર રીતે પણ પૂજિત કરી શકીએ છીએ, ત્રિંશોપચાર રીતે પણ પૂજિત કરી શકીએ છીએ અને રાજોપચાર રીતે પણ પૂજિત કરી શકીએ છીએ. અને આ જે પૂજાના ક્રમ છે એ કદાચ ના સમજાય તો કેવળ ભાવના થકી ભગવાનનું નામ સ્મરણ કરીને પણ તમે ભગવાનને આસન પર બિરાજમાન કરી શકો છો. અને ત્યારબાદ આવે છે લક્ષ્મીજીની આરાધના. કેમ કે આ સમયમાં લક્ષ્મી પંચાયતન દેવ આપણા આભા મંડળમાં આવતા હોય છે, પ્રવેશ કરતા હોય છે, એટલા માટે લક્ષ્મી પ્રાપ્ત કરવાનો સૌથી ઉત્તમ કોઈ સમય હોય તો એ સમય આજનો છે. અને એટલા માટે થઈને દિવાળીના દિવસે દેવી લક્ષ્મીની આરાધના કરવામાં આવે છે. એ જ પ્રકારે જ્યારે લક્ષ્મી પ્રાપ્ત કરવાની વાત થઈ રહી છે ત્યારે જે દીવો તમે ડાબી બાજુ રાખેલો છે એ ડાબી બાજુના દીવામાં ચમેલીના તેલનો ઉપયોગ કરવામાં આવે તો લક્ષ્મીજીને એ પ્રિય હોવાના કારણે થઈને સરળતાથી મા જગદંબા આપણા ત્યાં પધારતા હોય છે. અને ત્યારબાદ આવે છે મા સરસ્વતી દેવીની આરાધના. જ્યારે આપણે ચોપડા પૂજન કરવા માટે બેસીએ છીએ ત્યારે ચોપડામાં ગત વર્ષની ખાતાવહી લખવામાં આવે છે અને ખાતાવહીની શરૂઆત કરીએ છીએ ત્યારે એમાં વિક્રમ સંવતને ટાંકી અને જે તે સમયની જે તિથિ છે, જે સમયે તમે પૂજા અર્ચના આરાધના કરવા માટે બેઠા છો એ લખ્યા પછી નવા વર્ષની જ્યારે શરૂઆત કરી રહ્યા છીએ એ સમયમાં આપણે શ્રી ગણેશાય નમઃ, શ્રી સરસ્વતી દેવ્યય નમઃ અને શ્રી રત્નાકર સ્વામીની મહેર હજો એવા પંચવાક્યોમાંથી ત્રણ વાક્યો લખી અને પછી પૂજા અર્ચના આરાધના કરીએ છીએ. સાથે સાથે કિત્તા અને પેનની પણ આપણે પૂજામાં ઉપયોગ કરતા હોઈએ છીએ, કેમ કે ભગવતી સાક્ષાત સરસ્વતી પ્રોક્તાની પ્રતિકરૂપતા છે એટલા માટે. અને ત્યાંથી ખેડૂતોનો પણ આમાં ભાગ જોવા મળે છે, કેમ કે જો આપણો ખેડૂત પ્રબળ થશે તો અને તો જ આપણી દરેક દિવસની શરૂઆત સુંદર થઈ શકશે. એટલા માટે ત્યાં જ્યારે ચોપડા પૂજન કરીએ છીએ ત્યાં જેજીના પુષ્પ અને પર્ણો રાખવામાં આવે છે અને ડાંગર અથવા બાજરીના ઠૂંઠા કે જે ડોકા હોય છે એ ડોકા રાખવામાં આવે છે. ત્યારબાદ જે એ સમયનું ઉત્તમ ધાન્ય છે એટલે કે ચોળી, તો એ ચોળીને પણ પાથરવામાં આવે છે. અને દરેક પર્ણના આધારે જ્યારે આપણે આસોપાલવ લેતા હોઈએ અથવા નાગરવેલનું પાન લેતા હોઈએ તો એના પાન ઉપર શરૂઆત કરી ત્યાં સોપારી અને નૈવેદ્ય અર્પણ કરી અને આરતી સાથે ભગવતીની પૂજા અર્ચના આરાધના થતી હોય છે. કેટલાક દિવ્ય મંત્રોનો આસ્વાદન લેવો જરૂરી છે. કંબુક કંઠે શ્રુતૌ મૃષ્ટે સર્વાભરણ ભૂષિતામ મમ સરસ્વતી દેવી જીહ્વાગ્રે સન્નિવિશ્યતામ. આ પ્રમાણેના દિવ્ય મંત્રો સાથે શ્લોક સાથે જ્યારે તમે પૂજિત કરો છો, અર્ચિત કરો છો, ત્યારે ચોપડા પૂજન ખરા અર્થમાં સાર્થક થતું હોય છે.
જી, એટલે પહેલા વિઘ્નહર્તાની પૂજા કરવામાં આવે છે, આ સાથે મહાલક્ષ્મીની પૂજા, એટલે કારણ કે સુખ સમૃદ્ધિ ઘરમાં આવે અને જ્ઞાનની દેવી માં શારદાની પૂજા પણ કરવામાં આવતી હોય છે. આપે પણ સમજાવ્યું કે કેવી રીતે પૂજા કરવાની છે. પણ ઉર્વેશભાઈ, સવાલ એ પણ છે કે અમાસના દિવસે જ પૂજા શા માટે?
સાચા અર્થમાં જો વિચાર કરીએ તો અમાસનો દિવસ એટલા માટે જ પસંદ કરવામાં આવે છે, કેમ કે જેમ કાલ રાત્રિ આપણે પસાર કરી, જે ઘનઘોર રાત્રિ છે, આપણા વિશ્વની દ્રષ્ટિએ જો વિચાર કરીએ અને ભૌતિક દ્રષ્ટિએ જો વિચાર કરીએ તો પૃથ્વી જ્યારે સૂર્યનારાયણથી એ અવસ્થામાં આવે છે, જ્યારે કોણના રૂપમાં તમે એને દ્રષ્ટિમાન કરશો, ગૂગલ અર્થ દ્વારા તમને એનો જવાબ મળી શકે છે કે જ્યારે તમે એને જોશો ત્યારે એ ડાર્કેસ્ટ એરિયામાં હોય છે પૃથ્વી. અને એવી દારૂણ રાત્રિને જ્યારે તમે પસાર કરી રહ્યા છો અને છતાંય જ્યારે તમારા મનની સ્થિતિ સ્થિર થઈ છે, એટલા માટે દી વળી રહ્યો છે. તમારા મનની સ્થિતિના કારણે થઈને, આત્મજ્યોતિ પ્રકાશિત થવાના કારણે થઈને પણ તમે તમારા દિવસને શુદ્ધતાને આપવા માટે જઈ રહ્યા છો. આ જ્ઞાન પ્રાપ્ત કર્યું છે, પંચ પર્વોની જે આપણે ચર્ચા કરીએ, પંચ પર્વો થકી તમે એ પ્રાપ્ત કર્યું છે, એટલા માટે દિવસ તમારા હવે બદલાવાના છે. અને આમ પણ જો વિચાર કરવા જઈએ તો આપણને એવી ખબર હોય કે આ મારો છેલ્લો દિવસ છે, કાલ સવારનો દિવસ જો હું જોવાનો નથી, તો આપણે શું કરીશું?
જી
સૌથી પહેલા જેના જોડે કોઈ સંબંધો બગાડ્યા હશે તો એને સુધારવાનો પ્રયત્ન કરીશું. એના સાથે વિચાર કરીશું કે મારે કોઈને કંઈ આપવાનું બાકી તો રહી ગયું નથી ને, એને પૂર્ણ કરી આવીશું. અને તમામ જગ્યાના દેવાઓને પૂર્ણ કર્યા પછી પણ આપણે એ જ વિચારીશું કે હવે મારી પ્રત્યેક ક્ષણ પુણ્યશાળી, નીતિશાળી અને સુયોગ્ય બને. એટલા માટે થઈને આપણે કયો પ્રયત્ન કરીશું સૌથી વધારે કે મારા થકી હવે નવા વર્ષના અંદર કે જેટલો સમય મારી પાસે બચ્યો છે એમાં હું ક્યાંય ખોટું ના કરું, એ ભાવના આપણામાં પ્રશસ્ત થાય છે. એટલા માટે આપણા મનથી દિવસો બદલાય છે અને એટલે જ અમાસની જ રાત્રિને પસંદ કરવામાં આવી છે, કેમ કે વર્ષની છેલ્લી રાત્રિ છે. અને જ્યારે તમારો દિવસ બદલાશે તો પ્રત્યેક દિવસ તમારા માટે બેસતું વર્ષ જ બની જશે. એટલા માટે શાસ્ત્રોમાં ઋષિમુનિઓ દ્વારા આ વિચારને પ્રશસ્ત કરવા માટે થઈને આ વ્યવસ્થા રાખવામાં આવી છે.
જી ઉર્વેશભાઈ, આપે કહ્યું કે અમાસનો દિવસ એટલે કે વર્ષનો છેલ્લો દિવસ અને આ દિવસે જ પૂજા થતી હોય છે. પણ એક સવાલ એ પણ છે કે ચોપડા પૂજન આ વર્ષના છેલ્લા દિવસે જ શા માટે કરવામાં આવે?
એનું પણ કારણ જો વિચારીએ તો ફરીથી એ જ વાત આવે છે કે પિતૃઓ એ અમાસના અધિક્ષક દેવ છે. અને એનાથી આગળ જો વિચાર કરીએ તો અમાસના દેવ તરીકે શનિ મહારાજ પણ છે. તો ન્યાયના દેવ તરીકે અને આપણે આપણા ગ્રેટિટ્યુડ આપવા માટેના દેવો એટલે કે પિતૃઓને પણ આપણે પૂજિત એટલા માટે જ કરીએ છીએ કે એમને બતાવેલા સુયોગ્ય રસ્તાઓને આપણે પ્રાપ્ત કરી શકીએ અથવા એના માર્ગમાં આપણે પ્રશસ્તતાથી ચાલી શકીએ. એક તરફ શનિ મહારાજની અનુકંપા પ્રાપ્ત કરવી છે તો ખરા અર્થમાં નીતિશાસ્ત્રમાં પ્રવિષ્ટ થવું પડશે. અને એટલા માટે જ્યારે તમે નવા વર્ષની શરૂઆત કરવા માટે ચોપડા પૂજન કરી રહ્યા છો તો એ ચોપડા પૂજનની જરૂરિયાત એટલા માટે છે કે હવેથી મારાથી કોઈ ભૂલ ના થાય, ન્યાય નીતિને હું સમજી શકું અને શનિ મહારાજની જે સાડાસાતીનો પ્રભાવ કે દુષ્પ્રભાવ આપણા ઉપર પડતો હોય છે એ પણ આપણા કર્મથી જ વિલોપ થાય છે. એટલે કર્મ, અકર્મ અને વિકર્મ આ ત્રણેયથી હું બચી શકું એ હેતુથી અમાસના દિવસને પસંદ કરવામાં આવ્યો છે. બીજું કારણ છે આપણા સાક્ષીઓ. આપણે જે કોઈ પણ કર્મ કરીએ છીએ એમાં સૂર્યનારાયણ, ચંદ્ર મહારાજ, પંચમહાભૂત, સમય અને સાથે સાથે આપણો આત્મા, આ બધા જ આપણને જોઈ રહ્યા છે. અને જ્યારે તમે કયું કન્ફેસ કરો છો કે હું આ ચોપડામાં અંકિત કરી રહ્યો છું કે હવેથી હું જે કાર્ય કરીશ, ધંધો રોજગાર કરીશ, એ નીતિ પ્રમાણે, ન્યાય પ્રમાણે કરીશ, એ જાણીને તમે જ્યારે આગળ વધશો ત્યારે જીવન બદલાશે. અને એટલા માટે થઈને આ દિવસને જ વધારે સારી રીતે પસંદ કરવામાં આવ્યો છે. અને સાથે લક્ષ્મી પંચાયતન દેવમાં ભગવતી સરસ્વતીનું પણ એ સમયે આપણા આભા મંડળમાં પ્રવેશ થતો હોય છે અને એટલા કારણે થઈને જ આ વ્યવસ્થા આ દિવસે જ રાખવામાં આવી છે.
તો અમાસના દિવસે જ શા માટે ચોપડા પૂજન અને શા માટે આ વર્ષના છેલ્લા દિવસે પૂજા કરવામાં આવે છે ઉર્વિશભાઈ, તે તો આપે ખૂબ જ સારી રીતે સમજાવ્યું, પરંતુ આજના આ દિવસે એટલે કે દિવાળીના દિવસે કયા શુભ મુહૂર્ત હોય છે ત્યારે પૂજા કરવી જોઈએ, જેના કારણે આ શુભ મુહૂર્તમાં પૂજા કરવાથી એ પૂજા ફળદાયી રહે? મુહૂર્તો વિશે જણાવશો.
ધન્યવાદ. મુહૂર્તના આધારે જો આપણે વિચાર કરતા હોઈએ તો ખરા અર્થમાં સવારનું બ્રહ્મ મુહૂર્ત એ સૌથી શ્રેષ્ઠ મુહૂર્ત માનવામાં આવે છે. અને મુહૂર્ત એટલા માટે સૌથી શ્રેષ્ઠ છે કેમ કે એને બ્રહ્મ મુહૂર્ત નામે જ ઓળખવામાં આવે છે. બીજા નંબરમાં આવે છે જે બપોરના સમયે દેદીપ્યમાન અવસ્થામાં સૂર્યનારાયણ હોય છે ત્યારે વિજય મુહૂર્ત જેને આપણે ઓળખીએ છીએ, એ પણ જો સુયોગ્ય ચોઘડિયા સાથે જોડાતું હોય તો એ પણ સૌથી શ્રેષ્ઠ માનવામાં આવશે. અને ત્રીજું, ગોધૂલી વેળાએ જ્યારે ગાયો પાછી ફરી રહી છે એ સમયના અંદર જે ચોઘડિયા જો શ્રેષ્ઠ આવતા હોય અને એ સમયે આ ક્રિયા કરવામાં આવે તો પણ સૌથી શ્રેષ્ઠ માનવામાં આવે છે. તો આ વખતે જે પ્રમાણેની ગ્રહ નક્ષત્રની સ્થિતિ અને ચોઘડિયા છે એ પ્રમાણેના જો મુહૂર્તને વિચાર કરીએ તો સવારે 9:32થી શરૂ થઈને 10:59 શુભ મુહૂર્તની શરૂઆત છે. તો આ સમયે ત્યારે જ્યારે તમે ચોપડા પૂજન કરશો, લક્ષ્મી પૂજન કરશો કે દેવી સરસ્વતીની આરાધના કરશો તો એ શ્રેષ્ઠ સાબિત થશે. એના પછી બપોરે 1:51થી શરૂ થઈને 3:07 સુધી ચલ મુહૂર્ત ચાલે છે, એટલે ચલ ચોઘડિયું ચાલે છે. તો એ સમયે પણ આપણે પૂજા અર્ચના આરાધના કરી શકીએ છીએ. અને ત્યાંથી આગળ બપોરે 3:07થી શરૂ થઈને 4:41 સુધી લાભ ચોઘડિયું ચાલતું હોય છે, તો એ સમયે પણ દેવીની આરાધના કરી શકાય છે. અને સાંજે 4:41થી શરૂ થઈને 6:09 સુધી અમૃતકાળનો સમય છે, એ સમયે પણ ચોપડા પૂજન, દેવી શારદા પૂજન, મા ભગવતી લક્ષ્મીની આરાધના અને ગણેશજીના સ્થાપનને પણ તમે કરી શકો છો. તો આ દિવસ દરમિયાન આ મુહૂર્ત છે.
પછી તો રિવાજ પ્રમાણે પરંપરાગત જે જે ક્રિયા તમે કરી રહ્યા હો છો એને તમારે ખરા અર્થમાં નિભાવવી રહી, કેમ કે એ ગુરુના આદેશ પ્રમાણે થતી ક્રિયા છે અથવા તમારી પારંપરિક રિવાજ પ્રમાણે થતી ક્રિયા છે, એટલા માટે એ ક્રિયાને પણ નિભાવવી રહી.
જી, એટલે મુહૂર્ત વિશે પણ ઉર્વેશકુમાર આપે જણાવ્યું, પરંતુ દિવાળીનો આ પાવન પર્વ દીપોત્સવ, નામ સાથે જ દીપ જોડાયેલો છે કે જેના કારણે મન પ્રજ્વલિત થાય અને આ સાથે આસપાસના જે લોકો છે એમાં પણ એ પ્રકાશ આવે, એમના જીવનમાં પણ પ્રકાશ આવે, સુખ સમૃદ્ધિ રહે. પાવન આ પર્વ એટલા માટે કહેવાય છે. તો દીપોત્સવનું સાયન્ટિફિક સાથે ધાર્મિક મહાત્મય શું?
ખૂબ જ સરસ પ્રશ્ન છે. શતમ જીવેમ શરદઃ, આ જે ઉક્તિ છે એ આપણને ક્યારે સાંભળવા મળે છે? જ્યારે તમે કોઈ પણ વ્યક્તિ અથવા વડીલને કે વૃદ્ધ વ્યક્તિને જ્યારે તમે પ્રણામ કરો છો ત્યારે તમને આશીર્વાદ રૂપે આયુષ્યમાન ભવ એવા આશીર્વાદ તમને આપવામાં આવતા હોય છે. પણ આ જ સમયે કેમ? કેમ કે શરદ ઋતુ એ તમામ પ્રકારના બીજાણુ અને વિષાક્ત જીવોને ઉત્પન્ન કરનારો સમય છે. ખરા અર્થમાં જો વિચાર કરીએ તો વર્ષા ઋતુ પૂર્ણ થઈ છે અને ત્યાંથી શીતકાળની શરૂઆત થઈ છે. આ સમયે વર્ષા ઋતુ પૂર્ણ થવાના કારણે થઈને જે ઉર્વરકતા જમીને આપી છે એના કારણે થઈને બહુધા જીવાત્માઓ જે વિષાક્ત પણ છે અને બીજાણવિક પણ છે એ તમામ જીવાત્માઓ રોગ ઉત્પન્ન કરનારા છે. અને એટલા કારણે થઈને જ્યારે તમે વાત, પિત્ત અને કફને બેલેન્સ કરવાનો વિચાર કરો છો તો એ કફ પ્રકૃતિ જે તમારા શ્રાદ્ધાદિક કર્મ સમયે તમે જે દૂધનું પ્રાશન કર્યું છે એ સમયને વધારે કફ રોકવા માટેની શક્તિ છે. જ્યારે એ રોકી રહ્યા છે એ વખતે આ શરદ ઋતુના શરૂઆતનો સમય થાય છે અને એ 100 શરદ ઋતુ પસાર થઈ શકે સારી રીતે તમારું શરીર માધ્યમ ખલુ ધર્મ સાધનમ એ ઉક્તિ આપણે ચરિતાર્થ કરી શકીએ એટલા માટે થઈને આ શરદ ઋતુના રોગનો નાશ કરવા માટે જગદંબાની આરાધનામાં આપણે રાત્રિકાળ દરમિયાન પરિશ્રમ આદરીએ છીએ, ગરબા ગઈએ છીએ, જેના કારણે થઈને શરીરમાંથી ટોક્સિક જે તત્વો છે એ પરસેવા રૂપે બહાર નીકળી જાય. અને પછી આવે છે દિવાળી ઉત્સવ. તો એ જે દિવાળીનો ઉત્સવ છે એ વખતે આપણે સૌ આનંદથી તમામ પ્રકારના પકવાનોને શરીરને આપતા હોઈએ છીએ, ભોજનના રૂપે કે સ્વાદના રૂપે. પણ એ જે શરીરમાં જઈ રહ્યા છે એ તત્વો પણ તમારા શરીરમાં ક્યાંક ને ક્યાંક આ વાત, પિત્ત અને કફને અનબેલેન્સ કરવાની શરૂઆત કરી દે છે. એટલે કે આદ્ય, મધ્ય અને અંત્ય આ ત્રણે ત્રણ જે નાડી છે એના અંદર બેલેન્સ રહેતું નથી. અને એ વખતે જ્યારે ગ્રહો નક્ષત્રોની સ્થિતિ જોવા જઈએ ત્યારે ચંદ્ર મહારાજના જે કિરણો છે એ ખાલી શરદ ઋતુના આસપાસના જે શરદ પૂર્ણિમાના સમય છે એના 4 દિવસ સુધી જ એ કેવળ અને કેવળ ઉર્જા આપવાનું કામ કરે છે. ત્યારબાદ ધીરે ધીરે એ ઘટવાની શરૂઆત કરે છે. અને એ વખતે એ ચંદ્ર મહારાજ મનના કારક હોવાના સાથે જળ તત્વ જે આપણા શરીરમાં 70થી 72% જેટલું રહ્યું છે એ તત્વને પણ અસર કરતું હોય છે. અને એના કારણે થઈને જ્યારે એ ગુરુત્વાકર્ષણ બળ જે ગ્રેવિટેશનલ ફોર્સ છે અને ઉપરથી ચંદ્ર મહારાજ જ્યારે ઘટી રહ્યા છે એ વખતે પાણીનું જે આપણા શરીરમાં તત્વ છે એનો જે ફોર્સ છે, આ બંનેના સાથે સમાયોજન સાધી શકાય એ માટે થઈને આ દીપોત્સવી પર્વ ઉજવવામાં આવે છે. અને જ્યારે દીપોત્સવી પર્વ ઉજવીએ છીએ ત્યારે આપણે ઘરે દીવાઓની હારમાળા કરીએ છીએ. એમાં પણ જ્યારે રૂઢિગત પરંપરાને જોઈશું ત્યારે દીવાના અંદર જ્યારે જે વાટ પ્રગટેલી છે એમાં ક્યાંક ને ક્યાંક આપણે તજ મૂકીશું, ક્યાંક ને ક્યાંક આપણે લવિંગ મૂકીશું અને અન્ય અન્ય તેલનો પણ ઉપયોગ કરીએ છીએ, જેથી કરીને વાતાવરણમાં એ અગ્નિ તત્વના આકર્ષણના કારણે થઈને જેટલા પણ વિષાક્ત જીવો છે એના નજીક આવી અને એમાં નાશ પામી જાય છે અને વાતાવરણ પણ પ્યોરિફાય થાય છે અને આપણું મન પણ આત્મજ્યોતિ ફરીથી પ્રકાશિત કરવા માટે સક્ષમ બની જાય છે. એટલા માટે આ દીપોત્સવી પર્વ પાછળ વૈજ્ઞાનિક દ્રષ્ટિએ જો વિચાર કરીએ તો ખરા અર્થમાં દીપ દ્વારા વાતાવરણ પણ શુદ્ધ થાય છે અને આપણું મન પણ શુદ્ધ થાય છે. અગ્નિ તત્વ પાણીના તત્વને કંટ્રોલ કરવા માટે થઈને આપણને મદદ કરે છે. જે ગ્રેવિટેશનલ ફોર્સ જે ચંદ્ર મહારાજનો છે એમાં પણ આપણા શરીરમાં જે પરિવર્તનો આવે છે એમાં પણ આપણને રાહત મળે છે. એટલા માટે થઈને આ દીપોત્સવી પર્વમાં દીપદાનનો મહિમા છે અને ખરા અર્થમાં જ્યારે દીપદાન કરીએ છીએ તો એ સમયે એ આપણને લાભાન્વિત કરે છે. બીજી રીતે જોવા જઈએ તો તરિયા તોરણ આપણે બાંધીએ છીએ, એટલે કે આસોપાલવનો ઉપયોગ પણ આપણે એટલા માટે જ કરીએ છીએ કે જેથી કરીને એ સમયે જે આસોપાલવનું પાન એવું છે કે એક વખત તૂટ્યા પછી પણ ઘણા લાંબા સમય સુધી એમાંથી ઓક્સિજન રિડ્યુસ થાય છે અને જેથી કરીને આપણા ઘરે મેળાવડો થયો હોય તો પણ આપણને એમાંથી લાભ મળી શકે, આપણા શરીરનું એ બેલેન્સ રહી શકે. એટલા માટે સાયન્ટિફિક રીતે જોવા જઈએ તો દીપોત્સવી પર્વ સાથે આપણે તોરણ અને રંગોળીનો પણ ઉપયોગ કરતા હોઈએ છીએ. સાથે જ લીંપણનો પણ એ જ કારણે ઉપયોગ કરીએ છીએ, કેમ કે તજા ગરમી આપણા શરીરમાં બેલેન્સ થાય. તો આ બધા કારણોથી આપણે દીપોત્સવી પર્વના તમામ આયામોને જો વિચાર કરીએ તો ક્યાંક ને ક્યાંક શરીર માધ્યમ ખલુ ધર્મ સાધનમ એ સિદ્ધ થતું હોય છે અને આપણે એટલા માટે જ આ દીપોત્સવી પર્વમાં શરદ ઋતુને સુયોગ્ય રીતે પસાર કરી શકીએ એ હેતુથી દીપદાન, દીપ પૂજન અને અસંખ્ય દીવોની હારમાળાને આપણે પ્રજ્વલિત કરતા હોઈએ છીએ.
જી ઉર્વિશભાઈ, તો આપ અમારી સાથે જોડાયા, આપે મહત્વ જણાવ્યું, આ સાથે પૂજા કેવી રીતે કરવી તે પણ જણાવ્યું, સાયન્ટિફિક રીઝન પણ જણાવ્યા આ દરેક દિવાળીના પર્વ સાથે જોડાયેલા નાની નાની વિધિઓના, તે બદલ આપનો આભાર.
નમો નમઃ.
નમસ્કાર. તો જેવી રીતે દિવાળીના પાવન પર્વમાં પૂજા કેવી રીતે કરવાની છે, કયા શુભ મુહૂર્તો છે, તે તમામ વિગતો અમે આપને જણાવી. આપણી સાથે ઉર્વિશભાઈ પણ જોડાયા હતા, જાણીતા જ્યોતિષ આચાર્ય છે, જેમને કહ્યા પ્રમાણે તમે પૂજા અર્ચના કરી શકો છો, તમને પણ વિશેષ ફળની પ્રાપ્તિ આ દિવાળીના પાવન પર્વે થઈ શકે છે. આપ સૌના જીવનમાં પણ સુખ, સમૃદ્ધિ અને શાંતિ રહે એ જ પ્રાર્થના. નમસ્કાર.